જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડસ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી dal fry jeera rice. આ રેસીપી બનાવવી એકદમ સરળ છે અને જલ્દી પણ બની જતી હોય છે. સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો dal frai બનાવવા આપણે આ રીતના એક કપ તુવેર દાળ લેશું અને તેમાં થોડીક મિક્સ દાળ ઉમેરી દઈશું. મેં પહેલેથી જ આ દાળને ધોઈને સાફ કરી લીધી હતી. ત્યારબાદ આ રીતના કુકરમાં એક કપ દાળ સામે ત્રણ કપ પાણી ઉમેરી દઈશું અને તમે જેટલું દાળ લીધી હોય તેનાથી ત્રણ ગણું પાણી ઉમેરજો. હવે આપણે આમાં એક ચમચી નિમક અને જે દાળ તૈયાર કરી હતી તે ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર, થોડીક એવી હિંગ અને લાલ સૂકું મરચું અને થોડુંક એવું તેલ ઉમેરી દઈશું. આ બધું નાખવાથી આપણી દાલ ફ્રાયનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. હવે આપણે આમાં ત્રણ સીટી વગાડી લઈશું. દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે એને ઠરવા દેશું. ત્યાં સુધી આપણે જીરા રાઈસ બનાવી લેશું. એના માટે બે કપ ચોખા એટલે કે રાઈસ લેશું. તમે જે ચોખાનો યુઝ કરતા હોય તે લઈ શકો છો. મેં અહીં બાસમતી ચોખાનો યુઝ કર્યો છે. હવે આપણે ચોખાને સરખી રીતે ધોઈ લઈશું.
ફ્રેન્ડ્સ, મેં બે કપ ચોખા લીધેલા છે.
ત્યારબાદ આપણે કઢાઈમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી એક ચમચી જીરું અને જે ભાત પલાળ્યા હતા તે ઉમેરી દઈશું અને પછી સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. ભાતને ચડવા દઈશું અને ફ્રેન્ડ્સ, આપણે જીરા રાઈસ બનાવીએ છીએ તેથી તમારે જીરું વધારે નાખવું હોય તો નાખી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા જીરા રાઈસ બની ગયા છે. એકદમ ટેસ્ટી અને છૂટા છૂટા બન્યા છે. હવે આપણે dal frai બનાવી લઈશું. એના માટે કઢાઈમાં બે મોટી ચમચી તેલ અને બે ચમચી ઘી ઉમેરી દઈશું. તમારે dal frai બનાવવા ઘીનો યુઝ ના કરવો હોય તો ખાલી તેલ પણ યુઝ કરી શકો છો, પણ ઘી નાખવાથી આપણી દાલ ફ્રાયનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે અને રેસ્ટોરન્ટ જેવી જ બનશે. હવે આપણે આમાં એક ચમચી રાઈ, જીરું, લીમડાના પાન, એક લાલ સૂકું મરચું અને તમાલપત્ર નાખી દઈશું. ત્યારબાદ આપણે આમાં આ રીતની ફાઇન કટ કરેલી ડુંગળી ઉમેરી અને થોડીવાર ચડવા દઈશું.
અને ડુંગળી સતરાઈ જાય પછી આપણે આમાં થોડીક એવી હિંગ ઉમેરી દઈશું, જેનાથી સુગંધ અને ટેસ્ટ મસ્ત આવશે. હવે આપણે આમાં બે લવિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. આપણે દાળમાં પણ હળદર નાખી હતી, તેથી આમાં ઓછી નાખીશું. ત્યારબાદ આમાં ફાઇન કટ કરેલા ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટાને થોડીક વાર સાતરવા દઈશું. ત્યારબાદ આમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને આપણે દાળમાં પણ નિમક ઉમેર્યું હતું, તેથી તમે ધ્યાનમાં લઈ આમાં નિમક ઉમેરજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ટમેટાં સતરાઈ ગયા છે અને એક રસ થઈ ગયા છે. હવે આપણે આમાં એકથી બે ચમચી આદુ મરચાંનું પેસ્ટ ઉમેરી દઈશું. આદુ મરચાંનું પેસ્ટ મેં પહેલેથી જ તૈયાર કરી લીધું હતું. આ બધું સરખી રીતે મિક્સ કરી અને આદુ મરચાંના પેસ્ટને થોડીક વાર ચડવા દઈશું. ત્યારબાદ આમાં બે ચમચી લાલ મરચું ઉમેરી દઈશું અને તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે આમાં નાખી દઈશું એક ચમચી ધાણા જીરું.
ફ્રેન્ડ્સ, અત્યારે આની સુગંધ આવે છે ને કે વાત જ ના પૂછો, એટલી મસ્ત આવે છે. હવે આપણે આમાં જે દાળ બાફેલી હતી તે ઉમેરી દઈશું અને આપણે દાળને આ રીતની આખી જ રાખવાની છે, બ્લેન્ડર મારવાનું નથી. ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે દાળને સરખી રીતે મિક્સ કરી લેશું અને થોડુંક એવું પાણી નાખી દઈશું અને હવે આપણે તેમાં થોડુંક એવું લીંબુ નીચવી દઈશું અને દાળને ચારથી પાંચ મિનિટ ચડવા દઈશું. અને તમે જોઈ શકો છો આપણી દાળ સરખી રીતે ચડી ગઈ છે અને આપણે દાળનો વઘાર તૈયાર કરી લઈશું. તો વઘાર માટે આપણે આ રીતનું એક વાસણ લઈશું અને તેમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી એક ચમચી જીરું, લાલ સૂકું મરચું, તમાલપત્ર અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને તરત જ આપણે જે દાળ તૈયાર કરી હતી તેમાં ઉમેરી દઈશું. અને આ તૈયાર છે આપણે restaurant style tasty dal fry jeera rice.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my own video. જય.